પશ્ચિમ રેલવે દ્વારા રજૂઆતને ધ્યાને લઈ સાબરમતી અને ગોમતીનગર વચ્ચે હોળી સ્પેશિયલ ટ્રેનની બે ટ્રીપ વિશેષ ભાડા પર ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ટ્રેન આજે શુક્રવારના રોજ સાબરમતીથી રાત્રે બાવીસ કલાકે ઉપડીને બીજા દિવસે રાત્રે બાવીસને ત્રીસ કલાકે ગોમતીનગર પહોંચશે, જે પાલનપુર, મહેસાણા સહિતના રેલવે સ્ટેશને ઊભી રહેશે. પશ્ચિમ રેલવેના સૂત્રોએ જણાવ્યું હતું કે અમદાવાદની અનેક રજૂઆતને ધ્યાને લઈને ગોમતીનગર સાબરમતી વચ્ચે હોળી સ્પેશિયલ ટ્રેનની બે ટ્રીપ વિશેષ ભાડા પર ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ટ્રેન આજે શુક્રવારના રોજ સાબરમતીથી રાત્રે બાવીસ કલાકે ઉપડીને બીજા દિવસે રાત્રે બાવીસને ત્રીસ કલાકે ગોમતીનગર પહોંચશે, જ્યારે રવિવારના રોજ ગોમતીનગરથી સવારે છ કલાકે ઉપડીને બીજા દિવસે સવારે સાત કલાકે સાબરમતી પહોંચશે. આ ટ્રેન બંને દિશાઓમાં મહેસાણા, પાલનપુર, આબુ રોડ, અજમેર, ફુલેરા, જયપુર, બાંદીકુઈ, ભરતપુર, મથુરા, હાથરસ, કાનપુર, અનવરગંજ, કાનપુર સેન્ટ્રલ અને એસબાગ સ્ટેશનો ઉપર રોકાશે.